Hi friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અને તમે જોઈ શકો છો, હું ગાડીમાં છું અને અમે જઈ રહ્યા છીએ પ્રોગ્રામમાં કચ્છ. હું અને જીતુભાઈ. જીતુભાઈ,
કેમ છો? જય શ્રી કૃષ્ણ બધાને.
મારી નવી નવી ગાડીમાં પહેલું મોટું ટૂર થઈ રહી છે અમારી, લાંબી ટૂર. તો બરોડાથી નીકળી ગયા છે કચ્છ જવા માટે. તો મળીએ છીએ રસ્તામાં શું શું કરતાં કરતાં, મતલબ વાતો છે તો નાસ્તો પાણી જમવાનું બધું તમને બતાવતી બતાવતી લઈ જઉં છું કચ્છ. ચાલો. સો ફ્રેન્ડ્સ, જીતુભાઈના ફ્રેન્ડ ફેન્સ મળી ગયા છે ફોટો પડાવવા માટે.
ફરી નેક્સ્ટ ટાઈમ.
પડાવી દીધો. ફેન્સ મળી ગયા.
હવે નાસ્તો કરવો તો તે કેન્સલ રાખ્યો.
ઓળખી ગયા એટલે.
પછી લોચો લાપસી થાય.
સો ફ્રેન્ડ્સ, મને મસ્ત ઊંઘ આવી ગઈ હતી, સૂઈ ગઈ હતી હું ગાડીમાં. મસ્ત મેં બેડ પેલું કરી દીધું છે આવું, બહુ જ કમ્ફર્ટેબલ છે. આ પણ મેં એમેઝોન કે મીશોમાંથી જ મંગાવ્યું છે. તમે લોકો પણ મંગાવી શકો છો. લાંબુ ટ્રાવેલિંગ હોય તો એની અંદર સારું સોરી કામ આવે, સારું એવું કામ આવે. સરસ રીતે સૂઈ ગઈ હતી. હવે ક્યાંક જમવા ઊભા રહીએ એટલે મળીએ છીએ તમને લોકોને. ઓકે, ચલો.
આવ.
સો અમે લોકો ધાંગધ્રામાં ઊભા રહ્યા છીએ જમવા માટે હોનેસ્ટમાં, અને જમવાનું મંગાવીએ ફટાફટ અને જમી લઈએ. ચલો. આવી ગયું છે જમવાનું. કયું છે આ? પનીર અંગારા. મારો રોટલો આવી ગયો છે.
નવું કંપની છે.
Thank you.
Paneer Angara with રોટલા.
કોમ્બિનેશન જો.
મજા નવું હરખ તો હા.
Thank you. ચલો જમી લઈએ ફટાફટ. ખાઈને કહો કેવું લાગે, કેવું છે? સરસ.
સારી.
પૂછું તો એવી રીતે શું જાણે મેં બનાવ્યું હોય.
સારી છે.
ચલો હું ખાઈ લઉં હવે હું પણ.
હવે થોડી સબ્જી મેં કીધું.
છાશ નહીં આવી?
મરચો મને હાલ દેવાનો, કોઈ નહીં હાલવાનો.
હમ
મરચું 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 આ આખું મરચું નહીં, આ રવા દે, રવા દે.
ચલો જમી લઈએ.
મરચું મને
સો અમે લોકોએ જમી લીધું છે ને હવે હું નીકળી ગયા છે. મસ્ત કોફી લઈ લીધી છે મેં સીસીડીમાંથી. જીતુભાઈ આગળ મસ્ત ગોઠવાઈ ગયા છે અને હવે આગળ નીકળી રહ્યા છે. મળીએ આગળ, ચલો.
ઉતાર લે વિડીયો મય મેલવા કોમ લાગે.
હમ આના શું કહેવાય? મીઠાના કર,
ઢગલા ના કહેવાય, દરિયો જ્યાંથી મીઠું કાઢવામાં આવે.
મીઠાના કર કહેવાય. હજી તો પેલી એ આવશે ને પેલા પંખા પેલા
હમ સામખિયાળી આવશે એવું લાગે.
ઢગલામાંથી લઈ જઈશું એક થેલો ભરી મીઠું.
મીઠું તો લેવાતું હોય. કેનારાને કીધું મીઠું માગીને ના લેવાય ને મીઠું ચોરીને ના લેવાય.
હમ
એ લેવાય ચમનું
ખરીદીના
પૈસેથી. આ હોટલમાં તને ખાવામાં ઓછું પડે નહીં કે નમક દેના ભૈયા. આ રોડ જશે કુટકુટ પર.
પંખા અહીંયા દેખાય મોટો. આથી વીજળી એ થાય ને.
હમ વીજળી પેદા થાય,
હા, આપણે એક ઘેર લઈ જઈશું જતી વખતે.
લાઇટ બિલ ઓછું આવે.
આજે જ આવ્યું બિલ.
ઉતરાણ ઉપર.
આખું વડોદરા
સો ફ્રેન્ડ્સ, રસ્તામાં અમે થોડો ફ્રેશ થવા માટે ઊભા રહ્યા છીએ અને હવે
મને જો આટલું મળી જાય એટલું ધ્યાન રાખજો તમે, બીજું કંઈ નહીં કહેતો, બરાબર?
ફ્રેશ થઈ ગયા છે. બસ હવે કલાકમાં પહોંચી જઈશું
હું તો પ્રેમ જોડે મેં બે વખત વાત કરી, મેં કહ્યું પ્રેમભાઈ આટલું એડજસ્ટ કરજો, બરાબર છે?
અને હવે પહોંચીએ છીએ કચ્છ.
બાકી એડજસ્ટ કરવું ન કરવું એ તો તમારા હાથમાં છે, પણ હું ટ્રાય કરીશ.
તો મળીએ કચ્છમાં. ભુજે welcome કરી દીધું છે અમારું. અમે ભુજ આવી ગયા છીએ. બસ હવે થોડી વારમાં હોટલ પહોંચીશું અને હોટલમાં જઈને તમને મળું. તો ફ્રેન્ડ્સ, કચ્છ આવી ગયા છે. હું રૂમમાં પણ આવી ગઈ છું. તમને રૂમ બતાવી દઉં. સો આ રૂમ છે, બહુ નાનો છે, કોઝી કોઝી રૂમ છે એકદમ, જોઈ શકો છો તમે. પણ સારો છે એક રાત માટે તો it's okay. હું તો એડજસ્ટ કરી લઈશ, પણ જીતુભાઈને નાનો પડે છે, કેમ કે એમની સાથે એક ડ્રાઈવર પણ છે. હા, મિરર છે, આ હું છું અને તમે છો. સો આ રૂમ છે, વોશરૂમ છે અહીંયા અને નાનો નાનો એક જણને સુવાય એવું બેડ છે. અહીંયા થોડી જગ્યા છે, નાનો છે પણ બધી ફેસિલિટીઝ છે. ગ્લાસ છે, રિમોટ્સ છે, ટીવી છે, આ બાજુ ટીવી છે, એસી પણ છે, કબોર્ડ છે અને મચ્છરનું મશીન છે. આટલા એક નાના રૂમમાં બધી જ ફેસિલિટીઝ આપી દીધી છે. આ ટીવી છે, આ કબોર્ડ છે, જોઈ શકો છો તમે. અહીંયા એસી છે, પંખો છે, સારો ચોખ્ખો બેડ છે અને સારું છે. સો રૂમ તો મળી ગયો છે. જીતુભાઈને એ લોકો નાની રૂમમાં જ એડજસ્ટ કરશે હવે, કેમ કે રૂમ અવેલેબલ નથી અને બે જ રૂમ છે હવે આ હોટલમાં. અને અત્યારે આટલી રાત્રે અમને લોકોને જુઓ ને આઠ નવ વાગી ગયા છે, એટલે થાકી પણ ગયા છે. સવારના નીકળ્યા છે બારેક વાગ્યાના અને અત્યારે પહોંચ્યા છીએ તો થાકી ગયા છે, એટલે બીજી કોઈ હોટલમાં પણ જવાનું હવે હિંમત નથી. રાત્રે રાત જ કાઢવી છે, તો એ લોકો કહે છે કે એડજસ્ટ કરીને સૂઈ જઈશું, વાંધો નહીં. તો હું પણ હવે અહીંયા પહોંચી ગઈ છું, તો જમીને હવે હું પણ આરામ કરીશ. સો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરું છું અને કાલનું તમને કાલે બતાવીશ કે શું છે શું નહીં. યસ, સો ફ્રેન્ડ્સ, બીજી હોટલમાં આવી ગયા છે, કેમ કે એ હોટલ બહુ જ નાની હતી અને અનકમ્ફર્ટેબલ હતું. સો બીજી સારી હોટલમાં આવી ગયા છે. રૂમ બતાવી દઉં તમને. સો આ રૂમ છે, કબોર્ડ છે, મિરર છે, આ હું છું અને આવો રૂમ છે. અહીંયા વોશરૂમ છે.
સો આ રૂમ વ્યવસ્થિત છે. થાકી ગયા છીએ. ભુજથી થોડું દસ અગિયાર કિલોમીટર બહાર હાઈવે પર છે હોટલ. ભુજમાં પેલું રણોત્સવ છે, એના લીધે હોટલ્સ અવેલેબલ નથી, સો અમે બીજી હોટલ કરી છે અત્યારે. અને બસ જમવાનું આવે એટલે જમીને મસ્ત સૂઈ જવું છે, કેમ કે થાકી ગઈ છું બહુ જ. લોંગ ટ્રાવેલિંગ. સાડા નવ, દસ દસ વાગી ગયા છે I think, અને સવારના નીકળ્યા છે બાર બાર એક વાગ્યાના, તો બહુ ટાયર્ડ છું. સો હવે સૂઈ જઈશ, સવારે પ્રોગ્રામ છે. તો આ વિડીયો અહીંયા જ એન્ડ કરું છું અને કાલનું કાલે બતાવીશ. આજ માટે આટલું ઓકે છે. સો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Mangu Official Greeva Kansara. તડા.